રાવપુરામાં લાઇટ બિલ ભરવા પહોંચેલ યુવકની કેશ કાઉન્ટર ઉપર બોલાચાલી થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. VADODARA શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલી રાવપુરા સબ ડિવિઝનની મધ્ય GUJARAT વીજ કંપની લિમિટેડની ઓફિસ ખાતે આજે બપોરે 24 વર્ષીય હુસેન સલમાન નામનો યુવક લાઇટ બિલ ભરવા પહોંચ્યો હતો. ત્યાં તેણે કેશ કાઉન્ટર ખાતે બબાલ કરી હતી. કેશિયર સાથે ગેરવર્તણૂક બાદ એમજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે ગેરવર્તન કરતા રાવપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. રાવપુરા પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આ હુસેન સલમાન નામ વ્યક્તિની અટકાયત કરી તેણે રાવપુરા પોલીસ મથક ખાતે લઈ આવ્યા હતા. રાવપુરા પોલીસે એમજીવીસીએલના કર્મચારીની અરજી રૂપે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. આ વ્યક્તિએ પોલીસ સાથે પણ ગેરવર્તન કર્યું હોવાના આક્ષેપો થયા છે. રાવપુરા સબ ડિવિઝનની કચેરી ખાતે બનેલી ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે.
આમ તો એમજીવીસીએલની અમારે ટાવર સબડિવિઝનની ઓફિસ કાઠિયાવાડી ખડકીની બાજુમાં આવેલ છે અને હમણાં એક જે ઈસમ છે એ ખોટી રીતે અમે એટલે ત્યાં પેમેન્ટ એમનું લાઇટ બિલ ભરવા માટે આવેલ અને ત્યાં ખોટી ખોટી મગજમારી કરેલ, કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર ખોટી રીતે હાવ ઊભો કરીને બધાને અને મારવાની પણ મારે બધા ધમકી આપેલ અને મારવાનું બધાને આમ હાથ પણ ઉગામેલ અને જેમ તેમ અમારા સ્ટાફના બહેનોને અને તેમાં જે કેશિયર છે એમને પણ ખોટા જેમ તેમ ગારો બોલીને અને ખોટું એ કરેલ છે. એટલે એના માટે થઈને અમે એફઆઈઆર માટે બેનને બધા આવ્યા છે અમારા. અમે અત્યારે રાવપુરા પોલીસ ચોકીમાં આવ્યા છે. આવું ખરી આવું ના હોવું જવું જોઈએ એમ કે તમારે કોઈ પણ જરા પ્રોબ્લેમ હતો નહીં, તમે ખાલી તમારે જે થતું હોય બરાબર ક્લિયર જે શાંતિથી વાત કરો તમે, અને આમ એકદમ ઉગ્ર રીતે વાત કરે તે છતાં અમારા માણસો શાંતિથી જવાબ આપ્યો છે, પણ ખોટી રીતે એ કરવા માટે થઈને અને ખોટી મારવાની બધી ધમકી આપીને જેમ તેમ બધાને ગંદી ગારો બોલે એ ખોટું ના કહેવાય.
એમજીવીસીએલના કર્મચારીઓ 24 કલાક 365 દિવસ કામ કરતા હોય ને આ પ્રકારે
અમારા એમજીવીસીએલના કર્મચારી કામ કરતા હોવા છતાં પણ છે અને અમારા એ બેન પણ પંક્ચ્યુઅલી છે એકદમ, કોઈ પણ જાતનું બીજું આડોરો જવાબ નથી આપ્યો, પણ એમણે બીજા કસ્ટમરને પણ એમને હેરાન કર્યા છે એની જોડે જોડે.
કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
એમને સખ્ત સખ્ત સજા થવી જ જોઈએ કે આ પછી બીજા આ પ્રમાણે ના કરે એમ. એ ખોટી રીતે તમે તો તમે કરો તો અમારા કામમાં પણ તમે અડચણ ઊભી કરો છો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.